નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા દંપતીનો ઇન્ટરવ્યૂ લેવા માટે જઈ રહ્યા છીએ કે જેમને સંતાન પ્રાપ્તિની સમસ્યા હતી તો એમના પરિચય સાથે આપણે જાણીશું કે એમને કેટલા સમયથી એ પ્રોબ્લેમ હતો લગ્નના કેટલા વર્ષ સુધી એ પ્રોબ્લેમ હતો અને એમને કઈ રીતના અત્યારે ફાયદો થયો છે એમના ત્યાં બાળક છે એમાં શું એ મતલબ બેબી ગર્લ છે કે બેબી બોય છે

બે હજાર એકવીસ માં થયા બે હાજર એકવીસમાં અને અત્યારે ચાલે છે બે હજાર અને પચીસ પચીસ તો મને જણાવો કે આ તમને જે સમસ્યા હતી સંતાન પ્રાપ્તિની બરાબર ને તો કેટલા વર્ષ લગ્ન થયા પછી તમે સારવારની શરૂઆત કરેલી અમે લગ્નની સારવાર એ લગ્ન થયા પછી આના માટે અમે એક વચ્ચે વલસાડ ખાતે અમે ટ્રીટમેન્ટ ચાલુ કરેલી હતી કેટલા વર્ષ પછી મતલબ એક બે હજાર એકવીસમાં લગ્ન થયા

અમે છ મહિના કરાવી તે વખતે શરૂઆતમાં ઓકે પછી શું થયું શરૂઆતમાં દવા કરાવી પછી અમારું પ્રેગ્નેન્સી નો રિપોર્ટ આવેલો પોઝિટિવ હતો અચ્છા પણ થોડા સમય પછી એ જે હતું ભ્રૂણ એનું મિસ કેરેજ થઈ ગયેલું હતું ઓકે કેટલા મહિનાની અંદર આ થયું ઘટના એક જ મહિનાની અંદર એક જ મહિનાની અંદર શરૂઆતના સમયમાં જ ઓકે એટલે સક્સેસ પણ થયું પણ મતલબ કે મિસકેરેજ થઈ ગયું અચ્છા પછી ત્યાર પછી કોઈ સારવાર કરાવી કે નહીં ત્યાર પછી અમે સારવાર નહોતી કરાવી ઓકે મારા મિત્ર છે કે મારી જોડે જોબ કરે છે ઓકે તમે ક્યાં જોબ કરો હું વાડીલાલમાં જોબ કરું છું અહીંયા ધરમપુર ખાતે ઓકે એટલે ત્યાં તમારી સાથે જ હા અમારી સાથે જ જોબ કરે છે અમે સાથે જ જોબ કરીએ ઓકે પછી એમના કહેવાથી એમના ઘરના છે ભાભી એમની જોડે અમે વાત કરી આ રીતેનું છે શું નામ એમનું પ્રીતિબેન કરીને છે આજે અહીંયા બાજુમાં બેસેલા છે આજ બેન ને એમના જોડે તમે વાત કરી એમના જોડે વાત કરી આ રીતે અમારો થયેલો છે અને અત્યારે કઈ એનો ઉપાય બતાવો પછી એમણે અમને આ પ્રોડક્ટ વિશે માહિતી આપી હતી લેપટોપ માટે અચ્છા મતલબ કે તમે જે 6 મહિના સારવાર કરાવી પ્રેગ્નન્સી રહી ગઈ પછી મિસકેરેજ થઈ ગયું અને એવી રીતના તમારી સાથે જે કામ કરતા વ્યક્તિ એનું નામ શું વિજયભાઈ એમના ભાભી જ્યાં પીતુબેન એમના જોડે તમારી એમના જોડે તમારી વાત થઈ બરાબર ને અને એના આધારે તમને એક વિશ્વાસ આવ્યો કે આ વસ્તુ મારે વાપરવી જોઈએ એમ બરાબર ને તમે એમને ત્યાં ગયા કે ફોન પર વાત થઈ કે કઈ રીતનું ના એમના ઘરે ગયા હતા કારણ કે એના પહેલાં અમારા જે બનાવી છે એમણે પણ એમની પાસે ઘણી દવાઓ લે છે એમની જોડે એમને એસિડિટીનો પ્રોબ્લેમ હતો તે વખતે બી લીધી હતી આ એમની બીજી બીજી બેબીઓ બેબી બોય આવેલો ત્યારે બી એમનો કોઈ પ્રોબ્લેમ હતો તે વખતે બી આ જ પ્રોડક્ટ એમણે લીધી હતી અચ્છા એટલે તમને થોડી થોડી માહિતી તો હતી જ એમ બરાબર ને પછી પ્રીતિબેનને તો હું મળ્યા અને આ જે પ્રોડક્ટ છે જે આપણે ટેબલ પર રાખી છે એ તમે વાપરી હશે આ જ પ્રોડક્ટ વાપરીને જી જેની અંદર નેચરામોવર ફોર વુમન છે ઓરિજિનલ છે અને ન્યુટ્રીલિવર છે ડિટોક્સ છે મેન વેલનેસ અને વુમન વેલનેસ તો મને જણાવો કે આ તમે કેટલા મહિના વાપરી અને રિઝલ્ટ મળી ગયું તમને પ્રેગ્નેન્સીનું અમે આ જે ત્યાં સારવાર પૂરી થઈને મિસ કરી થયા બાદ જ્યારે પિતુબેન જોડે વાત કરી એમણે જ્યારે તે વખતે જ અમને આપી દીધું કે આ તમે લેતા જ જાઓ અચ્છા એમના ઘરે જ ગયા હતા અને એમણે કીધું તું રહેવા દે આ તું વાપર એક મહિનો પછી મને મળે ઓકે આ પહેલા જ મહિનામાં અમને એનું રિઝલ્ટ મળી ગયું એક જ મહિનાની અંદર એક જ મહિનાની અંદર અમને 20 દિવસની અંદર અમને રિઝલ્ટ મળી ગયું બરાબર છે મતલબ કે ઘણા લોકોને છ મહિના વાપર્યા પછી પણ રિઝલ્ટ મળતું હોય અમુક લોકો એવા છે કે જેમને વર્ષ વાપર્યા પછી પણ રિઝલ્ટ મળ્યું હોય પણ તમને કુદરતે સાથ આપ્યો એમ કહી શકાય બરાબર ને અને પીતુબેન ભી વિચાર કરે કે તમને પેલા જ પહેલી જ વખત આપ્યું છે અને એ ભી 20 દિવસમાં તમને આ રીતે ઈજર મળી ગઈ બરાબર છે તો આ આશીર્વાદ આપણને મળી ગયા જલ્દી કહેવાય તો ખૂબ સરસ રિઝલ્ટ આવ્યું છે તમે કઈ રીતના લેતા કઈ રીતના સવાર સાંજ બે ટાઈમ હા સવાર સાંજ પીતુબેન પાણીમાં દૂધમાં દૂધમાં અમે લેતા ઓકે સવારે અને સાંજે ઓકે ખાલી પેટે લેતા કે જમીને ખાલી પેટે ઓકે તો આવી રીતના તમે વીસ દિવસ વાપર્યો ને પ્રેગનસી નું રિઝલ્ટ તમને મળી ગયો કોઈ ડોક્ટર પાસે ટેસ્ટ કરાયો કે પછી જાદા ટેસ્ટ કરી લીધો એના પછી અમે સારવાર કરવાનું જે ચાલુ કરવાનું એ પછી ઓકે તો આજે તમને ચાર વર્ષ પછી સંતાનની પ્રાપ્તિ થઈ છે

તો એનું નામ રાખ્યું છે બરાબર ને જરા કામ બતાવો ઓકે ચાલશે તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો હજી કેટલા દિવસ થયા એમ કીધું અઢાર દિવસ અઢાર દિવસ એટલે વીસ દિવસ પણ હજુ પૂરા નથી થયા અને આપણે અહીંયા વિડીયો લઈ રહ્યા છે તો શું કેવું છે તમારા પ્રોડક્ટ માટે પ્રીતિબેન માટે અમારે પ્રોડક્ટનું એમ છે કે પ્રોડક્ટ ખૂબ સારી છે એના રિઝલ્ટ બી ખૂબ સરસ અમને મળ્યા અમે આભારી છીએ અમારા પ્રીતિબેનને ઓકે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ કે તમારા લીધે તમારા લીધે અમને A was in